નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તારક ચિહ્ન ગુડ ફ્રાઇડે નિમિત્તે ખંભોળજ પેરિસના ઓડ ગામે જીવંત કુસના માર્ગની ભક્તિનું આયોજન કરવામાં આવ્યું. અઢાર એપ્રિલ ગુડ ફ્રાઇડે પર્વ ટાણે સભા પુરોહિત રેવ. ફાધર ફ્રાન્સિસ રેક્સની પૂર્વ મંજૂરી રાજુભાઈ દ્વારા લેવામાં આવી. પરમાર રિયોન મિથુનને ભગવાન ઈસુનો કિરદાર ભજવ્યો હતો. એરિક નિકુંજ, દક્ષેશ, જોન્ટી, પંકજ, મુકેશ, ભાવિન, પરેશ, હિતેશ, નીલ, અર્પિત, રીતેશ, સંદીપ, સ્ટેનલી વગેરે મિત્રોની સાથે મળી ભક્તિને સફળ બનાવવામાં આવી હતી. સ્થાન વાંચન, ગીતો, બોધ વગેરે યરુશાલેમની સ્ત્રીઓ પુષ્પાબેન, પિંકીબેન, એલિસાબેન બન્યા હતા. નામી અનામી સર્વ શ્રદ્ધાળુનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કુસના માર્ગની ભક્તિને તૈયાર કરાવનાર ડોકટર શૈલેષ વાણિયા શૈલ હતા. તેમનો આભાર રાજુભાઈ એમ પરમાર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો. ગીતો માટે શશીકાંત મેકવાન ખંભોળજથી આવ્યા હતા. બાર વાગ્યે શરૂ કરવામાં આવેલી આ યાત્રા બે વાગ્યે પૂર્ણ કરવામાં આવી. રાજુભાઈ ઓડવાળા દ્વારા બાઇબલ વાંચન કરવામાં આવ્યું. પેરિસ કાઉન્સિલના ઉપપ્રમુખ ડોકટર શૈલેષ વાણિયા શૈલનો તાળીઓથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર દિલીપ Patel, ઓડ.
ક્રૂસમાં ઉદ્ધાર, ક્રૂસમાં જીવન અને ક્રૂસમાં સ્વર્ગીય માધુર્ય છે. અમે પોતિકા વધાસા મૂકીને ચાલીએ અને વિપત્તિ રૂપી ક્રૂસના ભારથી ફરી પડી ગયા હોઈએ તો ઉઠવાનો અને તારી કેડે કેડે ચાલવાનો પ્રસાદ તું અમને આપ.
આમેન. હે મારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તમારા રાજ આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તમારી ઈચ્છા પૂરી થાઓ.
અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધોની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ગુનાઈથી બચાવ. આમેન.
પણ મારી આ કૃપાથી ગુણ પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓ અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ.
હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, પાપીઓને વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમેન.
સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા નામે સ્તુતિ થાઓ.
જેમ આજે તેમ હમણાં અને
ઓ પ્રભુ, માર પર દયા કરો. મોહિલા શ્રદ્ધાળુ પરમેશ્વરની દયાથી શાંતિમાં રહો.